નમસ્કાર દર્શક મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. વંદે ગૌમાતરમ. દોસ્તો, ભારતની મૂળભૂત ચિકિત્સા પદ્ધતિ એટલે Ayurveda. મેડિકલ ફિલ્ડમાં ઘણા બધા સંશોધનો થયા, ઘણી બધી પથીઓ આવી, પણ જે મૂળભૂત આપણું Ayurveda છે એને હજી કોઈ બીટ નથી કરી શક્યું. અને ખાસ કરીને કોરોના પછી આખા વિશ્વમાં આયુર્વેદની બોલબાલા વધી છે અને આપણે પણ એના પરિણામો જોઈ રહ્યા છીએ. આયુર્વેદમાં હવે નિત નવા સંશોધનો થવા માંડ્યા છે અને ખાસ તો એ વસ્તુ આજે આપના ધ્યાન ઉપર મૂકવાની છે કે Ayurveda કથા, આપણે ત્યાં આધ્યાત્મિક કથાઓ, ધાર્મિક કથાઓ, અનેક અનેક સ્પિરિચ્યુઅલ જે કથાઓ છે એ તો બહુ થઈ, પણ હવે એક Ayurveda કથા પણ શરૂ થઈ છે. તો Ayurveda કથા શું છે, ક્યાં થવાની છે, ક્યારે છે, એ બધી વાતો કરવા Rajkot ની એક જાણીતી સંસ્થા એટલે ShashwatFoundation. ShashwatFoundation એક Ayurveda કથાનું આયોજન કરે છે અને એના મિત્રો અને ખાસ કરીને જે ફાઉન્ડર છે નિલેશભાઈ ગોસ્વામી અને મિત્રો અત્યારે મારી સાથે ઉપસ્થિત છે. નિલેશભાઈ, આપ સૌનું સ્વાગત છે. નમસ્તે.
નમસ્કાર.
નિલેશભાઈ, સૌથી પહેલા તો એ જણાવો કે શાશ્વત ફાઉન્ડેશનની સ્થાપના ક્યારે થઈ, કેવા સંજોગોમાંથી, કોને એવો વિચાર આવ્યો કે આવું એક નામ રાખીએ અને આ પ્રકારની પ્રવૃત્તિ કરીએ, થોડી એની વાત કરી દઈએ.
નિલેશભાઈ, આપ જાણો જ છો કે 4 વર્ષ પહેલા આપણે ખૂબ જ મોટી મહામારીથી સમગ્ર વિશ્વ ગુજરી ચૂક્યું છે અને એક એવા વિશ્વની આપણે કોઈ દિવસ કલ્પના નહોતી કરેલી કે આપ પોતે બધા ખુદ ગવર્મેન્ટ પણ કે આપ ઘરે જ રહો, કામ ના કરો.
જી. હાજી. હમ.
તો એવા સંજોગોની અંદર અમે 30 મિત્રો હતા કે જે શૈશવ કાળથી, મતલબ નાનપણથી અમે લોકો બધા સાથે ભણતા હતા, એવા 30 મિત્રો.
બરાબર.
અને એક એનું નાનું એવું વોટ્સઅપ ગ્રુપ હતું કે જેમાં જવલ્લે જ બધા પોતાના કામગીરીની અંદર વ્યસ્તતાના કારણે એમાં ઓછા એપિયર થતા હતા.
હમ.
Good morning, good night, normal, કંઈ ટોક નહીં એવી રીતના.
બરાબર. હમ.
પણ એ કોરોનાએ અમને એકદમ નજીક લાવી દીધા.
બરાબર.
કોરોનાના લોકડાઉન દરમિયાન એવરી ડે સાંજના 6 વાગે બધાના એ વખતે ઝૂમ કોલિંગ થતું.
હમ.
ઝૂમ કોલિંગના કારણે જે બચપણની જે હતી બધી યાદો ધીમે ધીમે બહાર આવી અને જેવું લોકડાઉન થયું, થોડું કોરોના થોડું હળવું થયું, પછી અમે લોકો મળવાનું સ્ટાર્ટ કર્યું.
બરાબર. હમ.
મિત્રો તો હતા જ અમે લોકો, પણ વચ્ચે સમયગાળો જતો રહ્યો, પણ સમયગાળાના કારણે કોઈના સ્નેહમાં એમાં ઓટ નહોતી આવી.
બરાબર.
એ પછી કંઈક નક્કી કર્યું કે નહીં, આ દુનિયામાં આવી બધી ઘણી બધી વસ્તુઓ તો આવતી જ રહેશે, તો આપણે લોકો શું કરી શકીએ?
હમ. બરાબર.
તો કોઈ નામ વગર અમે શરૂઆતમાં સ્ટાર્ટ કર્યું, ભેગા થયા.
હમ.
એ દરમિયાન જ સેકન્ડ વેવ આવ્યો.
હમ.
સેકન્ડ વેવની અંદર ઘણા બધા લોકોને અમે હેલ્પફુલ થયા.
બરાબર.
ત્યાં સુધી નામ નહોતું રાખ્યું.
અચ્છા.
અમારી સંસ્થા કામ સ્ટાર્ટ થઈ ગઈ હતી. કોઈ સંસ્થા નહીં, એક મિત્ર સર્કલ, મિત્ર ગ્રુપ, કે કોઈને ઉપયોગી થાય.
હમ. બરાબર.
એ પછીથી અમે થોડો ટાઈમ એવી રીતના ચલાવ્યું, થોડું ઘણી બધી સામાજિક પ્રવૃત્તિ કરી અને એક દિવસ એવો આવ્યો કે અમને લોકોને થયું કે ના, કોઈક એવા ફાઉન્ડેશનની રચના કરીએ કે જેથી આપણે એક ઠોસ કામ કરી શકીએ. એટલે શાશ્વત ફાઉન્ડેશનની અમે રચના કરી અને શાસ્ત્રોક્ત અને વેદોક્ત વિધિથી અમે એમની રચના કરી દશેરાના શુભ દિને 2 વર્ષ પહેલા.
બરાબર. હમ. વાહ. હમ. બરાબર.
અને પછી અલગ અલગ અમે લોકોએ નક્કી કર્યા, એક પ્રકલ્પો નક્કી કર્યા કે શિક્ષણ, આરોગ્ય, માનવતા, જીવદયા, કલા, સંસ્કૃતિ અને સાહિત્ય, પર્યાવરણ, આ પ્રકલ્પો ઉપર અલગ અલગ પ્રોજેક્ટો Rajkot ના નગરજનોને આપવા અને ખાસ કરીને એવા પ્રોજેક્ટ આપવા કે જેની અંદર ટોટલ નિઃશુલ્ક હોય.
હમ. હમ. બરાબર. હમ. વાહ વાહ. બરાબર. હમ.
ભગવાનની દયાથી બધા જ મિત્રો એવા છે કે જેની ખૂબ જ સારી પહોંચ છે, તો મળી રહે છે અમને લોકોને ડોનેશન આરે.
બરાબર.
તો અમે એવી રીતના આની આ સ્થાપના કરી અને એના પ્રકલ્પ રૂપે, આરોગ્યના પ્રકલ્પ રૂપે આયુર્વેદ કથાનું Rajkot માં અમે લોકો આયોજન કરી રહ્યા છે.
જી. હમ. હમ. જી જી જી. હું બધી જ વિગત આપને હમણાં પૂછવા માંગુ છું આયુર્વેદ કથાની અને સંસ્થાની બીજી પ્રવૃત્તિની. પણ એ પહેલા જે મિત્રો અહીંયા ઉપસ્થિત છે એમનો આપણે પરિચય લઈ લઈએ. દરેક મિત્ર આપણે ત્યાંથી શરૂ કરશું અને દરેક મિત્ર પોતાનો પરિચય આપશે ને સંસ્થા સાથે કેવી રીતે જોડાયેલા છે, શું કામગીરી કરે છે એ પોતાની વાત કરશે. જી.
સંસ્થા સાથે જોડાયેલા છે.
બરાબર.
2020થી સ્ટાર્ટ કરેલી છે.
હમ.
એમાં હવે અંદર લોક ઉપયોગી કાર્યમાં શિક્ષણ માટે, આરોગ્ય માટે, એના માટે અમે કરવાના છે કામ.
વાહ. જી જી જી. અને પછી જે બેઠા છે ભાઈ.
મારું નામ ભરતભાઈ પાનસુરિયા છે. અમે લોકો છેલ્લા 4 વર્ષ ત્યાં નિલેશભાઈના વડપણ હેઠળ સામાજિક અને શૈક્ષણિક અને આરોગ્યલક્ષી કાર્ય કરીએ છીએ અને આ સંસ્થા સાથે અમે 4 વર્ષથી જોડાયેલા છીએ.
વાહ. જી.
મારું નામ નવીનભાઈ સાંગડિયા છે. હું 4 વર્ષથી આ સંસ્થા સાથે જોડાયેલો છું. બધી રીતે વ્યવસ્થા સેવામાં ઊભા છીએ.
વાહ વાહ. જી. જી. હા.
સૌપ્રથમ તો કરુણા ફાઉન્ડેશનના નિલેશભાઈને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
મારું નામ છે લુણાગરિયા મહેશભાઈ અને આ સંસ્થામાંથી હું 6 મહિનાથી જોડાયેલો છું.
બરાબર.
સેવાકીય પ્રવૃત્તિમાં નિલેશભાઈને સાથ આપું છું અને શક્ય હોય એટલું કાર્ય કર્યું.
હમ. બરાબર છે. જી. બે નિલેશભાઈ અહીં બાજુ બાજુ બેઠા છે એટલે થોડું કન્ફ્યુઝન દર્શકોને.
હા.
એટલે નિલેશભાઈ ગોસ્વામી જે શાશ્વતના ફાઉન્ડર છે એ આ બધા મિત્રો એમની સાથે જોડાયેલા છે. જી. હવે આપ આપનો પરિચય આપીને થોડી આગળની વાત કરશો.
નમસ્કાર, મારું નામ મહેશભાઈ પટિયા છે. હું 4 વર્ષથી શાશ્વત ફાઉન્ડેશન સાથે જોડાયેલો છું અને શાશ્વત ફાઉન્ડેશન બધા અમે સ્કૂલ ફ્રેન્ડ જ છીએ અને સામાજિક કાર્ય, શૈક્ષણિક કાર્ય, આરોગ્યલક્ષી કાર્યક્રમ પોતપોતાની સેવા આપે છે અને હું માનતો.
હમ. બરાબર. બરાબર. જી. હવે જે બાજુમાં ભાઈ બેઠા છે.
હું ધર્મેન્દ્રભાઈ કુલેશવાળા.
હમ.
હું પણ 4 વર્ષ સંસ્થા સાથે જોડાયેલ છું અને નિલેશભાઈ વડપણ હેઠળ કામ કરી.
બરાબર જી. બધા મિત્રોએ પોતાનો પરિચય આપી દીધો અને શાશ્વતની મજબૂત ટીમ ના આપણને એનો પરિચય થઈ ગયો. નિલેશભાઈ, આયુર્વેદ કથા જે આવતીકાલે તમારા સંસ્થા દ્વારા આયોજન છે, તો એવો વિચાર કેમ આવ્યો કે ભાઈ મહેન્દ્રસિંહ સરવૈયા બહુ જાણીતું નામ છે આયુર્વેદમાં, એ આયુર્વેદ કથા કરે છે, તો આપણે Rajkot માટે આ પ્રકારનું આયોજન કરીએ? અને પહેલી વખત Rajkot માં હું જ્યાં સુધી જાણું છું પહેલી વાર આવું આયોજન થયું. તમને એવો વિચાર કેમ આવ્યો કે આ કરવાની જરૂર છે અત્યારે?
નિલેશભાઈ, અમે આ પહેલાનો પ્રોજેક્ટ હતો 24 ડિસેમ્બરે શિક્ષણ ઉપરનો, જેમાં અમે અલગ અલગ Rajkot ની સૌ પ્રથમવાર અલગ અલગ સ્કૂલોનો એક જ મંચ ઉપર, અટલ બિહારી વાજપેયીના એક મંચ ઉપર પ્રતિભા શોધ તરીકે અમે કર્યો હતો, જેમાં પોતાનું પ્રતિભા બતાવી શકે.
જી. હમ.
એ દરમિયાન અમે નક્કી કર્યું કે આપણો જે નેક્સ્ટ પ્રોજેક્ટ હશે એ આરોગ્યલક્ષી હશે.
બરાબર. હમ.
તો આરોગ્યલક્ષી શું પ્રોજેક્ટ કરી શકાય અને આરોગ્યલક્ષી આપણે લોકોને ઉપયોગી કેમ થઈ શકીએ, એના ઉપર અમે લોકોએ ઘણું મનોમંથન કર્યું.
બરાબર.
એ પછી Rajkot તો મતલબ કે મેડિસિન સેક્ટર તો હબ છે, પરંતુ અમે લોકો એવું વિચાર્યું કે લોકોને મૂળભૂત રીતના રોગો તો થાય છે, પણ એ રોગોથી અગમચેતી આવે ને રોગો જડમૂળથી નીકળી જાય અને જડમૂળથી નાશ પામે એના માટે શું કરી શકાય?
હાજી. હમ.
તો અમને વિચાર આવ્યો કે આયુર્વેદ પદ્ધતિ જો અપનાવે અને એના ઉપરનો કોઈ પ્રોજેક્ટ આપણે કરીએ તો એનાથી લોકોને ખૂબ જ સુખાકારી મળશે.
હમ. બરાબર.
તો એના ઉપર રિસર્ચ પછી હું જો કે દોઢેક વર્ષથી ઓળખતો હતો મહેન્દ્રસિંહ સાહેબને.
બરાબર.
મેં ઘણું બધું એના ઉપરના યુટ્યુબ વિડીયોઝ, સોશિયલ મીડિયા ઉપર પણ જોયેલું હતું.
હમ.
એમનો સંપર્ક કર્યો ને એમણે બીજી કે ત્રીજી અમારી ફોન કોલ્સની અંદર એમણે કહ્યું કે ના, હું Rajkot માં કરીશ.
બરાબર. જી.
તો અમને એવી રીતના વિચાર આવ્યો કે આયુર્વેદ પદ્ધતિથી જો આપણે એમની કથા, અને એમની કથા મેં એક બે વખત સાંભળેલી હતી, મને કહ્યું કે લોકોને હકીકતમાં ખૂબ જ આનાથી જીવનશૈલી બદલશે. આયુર્વેદ એક દવા નથી, એક જીવનશૈલી છે.
બરાબર છે.
તો લોકોની જીવનશૈલી જો બદલશે તો અત્યારના સમયમાં નિલેશભાઈ આપ જાણો છો કે ખૂબ જ નાની વયે લોકોને એટેક આવે છે, હાર્ટ એટેક આવે છે, લોકોને ખબર નથી હોતી ને ચિંતાના જ આવે છે.
હમ.
તો એ જીવનશૈલી કેવી રીતના બદલશે, તો એને માર્ગદર્શન અને એની અંદર આયુર્વેદ અથવા આપણી જીવનશૈલીમાં કેવી રીતના આયુર્વેદ ઉપયોગ થાય એ અમે મૂળભૂત સિદ્ધાંતના કારણે સમૃદ્ધ ભારત સ્વસ્થ ભારતના અભિયાન હેઠળ અમે લોકોએ આ આયુર્વેદ કથાનું આયોજન કરી રહ્યા છીએ.
બરાબર છે. હમ. અચ્છા, કથા ક્યારે છે, કઈ જગ્યાએ છે, સમય શું છે અને કોણ આવી શકે એની પણ થોડી વાત કરજો.
આ કથા 18મી માર્ચ એટલે કે સોમવારે રાત્રે 8:30 વાગ્યાથી Rajkot નો સુવિખ્યાત હેમુ ગઢવી ઓડિટોરિયમ મેઇન હોલમાં જે છે, જેમાં આવવા માટે લોકો રજીસ્ટ્રેશન કરાવવું પડશે.
બરાબર. હમ. બરાબર.
રજીસ્ટ્રેશન કરાવી શકશે એ લોકો આવી શકે છે.
બરાબર.
અત્યાર સુધીમાં, અત્યારે આપણે બેઠા છે ત્યાં સુધીમાં અમારે ઓલમોસ્ટ 75% જેવું રજીસ્ટ્રેશન થઈ ગયેલું છે.
હમ. વાહ.
તો પોસિબલ છે કે કદાચ ન થાય તો લોકો કરુણા ફાઉન્ડેશનના માધ્યમથી કહું છું કે કદાચ રજીસ્ટ્રેશન સુધી આપ ના પહોંચી શક્યા હો તો હું આપને આહવાન આપું છું કે આપ આવો, અમે કોઈ જ રીતના વ્યવસ્થા કરીશું.
હમ.
કારણ કે જો કદાચ પ્રેક્ષકો વધી જાય છે તો હેમોગ્લોબિનની ક્ષમતા છે, આપણને ખ્યાલ છે, તો અમે કોઈ રીતના તમે પણ સહકાર આપશો કે આપણે બીજી રીતના સિટિંગ કરી શકીએ, સ્ટેર્સ પર સિટિંગ કરી શકીએ, કથા કોઈ પણ જગ્યાએથી શ્રાવક તો દરેક જગ્યાએથી સાંભળી શકે, તો એવી પણ વ્યવસ્થા કરી શકો.
બરાબર છે. બરાબર છે.
તમે કદાચ મિસ થઈ ગયા છો રજીસ્ટ્રેશન કરવા તો પણ આપ આવી શકો છો, કંઈક વ્યવસ્થા થઈ જશે.
અચ્છા, રજીસ્ટ્રેશન કોઈને હજી કરવું છે તો અત્યારે ઓપન છે કે કેમ? એક વાત. બીજું, રજીસ્ટ્રેશન કેવી રીતે કરવું?
હા
આપણે કોઈ એને માટે કોઈ લિંક રાખી છે અથવા કોઈ ફોન નંબર છે અથવા ક્યાંય નોંધ કરાવવાની છે?
હા, રજીસ્ટ્રેશન માટે સ્કેન કોડ જે છે, સ્કેન કોડના દ્વારા રજીસ્ટ્રેશન કરાવી શકે છે.
જી.
એ ઉપરાંત ફોન નંબર છે 9825273476, આ નંબર ઉપર ફોન કરશે એટલે એમનું રજીસ્ટ્રેશન થઈ જશે.
બરાબર. બરાબર.
એમના નામ નંબર ખાલી માત્ર એમને જણાવવાના રહેશે.
અચ્છા, નિલેશભાઈ, કથામાં તમે કીધું કે મેં કથા એકવાર એની સાંભળી છે, તો મહેન્દ્રસિંહ સરવૈયા છે એ કથામાં શું કહેતા હોય છે? જેમ કે આપણે ત્યાં જે રામાયણ છે તો એ 9 દિવસનું આખું પારાયણ હોય છે, તો એમાં આખું રામનું જીવન કવન હોય. તો આમાં આયુર્વેદ કથામાં શું હોય છે? આયુર્વેદની વાતો હોય છે, લોકોને ટિપ્સ આપતા હોય છે, અથવા તો કોઈ જડીબુટીની વાત કરે છે? ટૂંકમાં એનો ક્રક્સ જેને કહેવાય, એનું ગોરસ શું હોય છે?
સૌપ્રથમ તો આયુર્વેદ કથા માં એમની જે ખૂબ જ લાક્ષણિક શૈલી છે ને એ ખૂબ જ સાંભળવા જેવી છે.
જી. બરાબર.
એમાં એ કોઈ જ એવું નથી કે તમે મારી પાસે આવો અને મારી દવા લો અથવા મારી ઔષધિ લો.
બરાબર.
એમનું કહેવાનું એમ જ થાય છે કે માત્ર આપણી જીવનશૈલી બદલાવવા માટેની આગ્રહ રાખે છે અને એના માટેની એ ટિપ્સ આપે છે, જીવનશૈલી કેવી રીતના બદલાવવાથી પણ એ કેવી રીતના આપણા જે રોગો છે એની અગમચેતી પહેલેથી જ આપણું શરીર આપી દેશે, પણ એને હટાવવા માટે, એને નાબૂદ કરવા માટે કઈ જીવનશૈલી અપનાવશું અને એ જીવનશૈલી અપનાવવા માટે આપણા પોતાના ખુદના રસોડામાં જે ઔષધિઓ પડેલી છે, આપણા આંગણમાં એ ઔષધિઓ પડેલી છે, એ ઔષધિ દ્વારા જ આપણે નિરાકરણ કરી શકીએ.
બરાબર. હમ.
સિવાય કે કોઈ જટિલ રોગ એવા છે તો એના માટેથી આપણે એમને જે સ્પેશિયલ ઔષધિઓ હોય છે તો એની લેવી પડતી હોય છે.
હમ. હમ.
તો એ એવી બધી વાતો કરે છે.
હમ.
ખાસ કરીને વ્યસન મુક્ત ભારતનું એ ખૂબ જ સારું અભિયાન ચલાવે છે.
જી.
યુવાધન, પ્રાણવાન યુવાધન, અત્યારનું યુવાધન જે છે એ થોડું નિસ્તેજ છે, તો એને કેવી રીતના પ્રાણવાન કરવું એના ઉપરની એમની વાતો હોય છે.
હમ. હમ.
ખાસ કરીને આપણું Karuna Foundation તો ગૌ સંસ્કૃતિ તરફ વર્ષોથી વળેલું છે, એ પણ ગૌ સંસ્કૃતિના હિમાયતી છે અને ગૌ સંસ્કૃતિ દ્વારા કેવી રીતના દિવ્ય ભારતનું નિર્માણ થાય એના ઉપરનું એ ખૂબ જ સારી કથા કરે છે.
જી. હમ. બરાબર.
અને એ રીતના આપણું જીવનશૈલી પણ કેવી રીતના બદલે અને સમૃદ્ધ રાષ્ટ્ર કેમ થાય અને વિશ્વગુરુ ભારત કેવી રીતના થઈ શકે ઔષધિ અને ગૌ સંસ્કૃતિના દ્વારા એ બધી વાતો કરે છે.
હમ. બરાબર. અચ્છા, આયુર્વેદ છે એ તો મહાસાગર જેવું છે. મહેન્દ્રસિંહ સરવૈયા પોતે પણ એક મોટા વિદ્વાન છે એ ક્ષેત્રના.
3 કલાકમાં આચમન કરી શકાશે એવું મારો નમ્ર મત એવો છે કે 3 કલાકમાં માત્ર આચમન કરી શકાશે.
આચમન કરી શકાશે.
તો તમે ભવિષ્યમાં કોઈ 7 દિવસની કથા થાય, 3 દિવસની કથા થાય. ભૂતકાળમાં મને યાદ આવે છે કે આપણે ત્યાં એક નલિનભાઈ પંડિત જે હતા એ એણે મણિયારોલમાં આયુર્વેદની 3 દિવસની કથાઓ કરી હતી. મને એવું થોડું યાદ આવે છે 10-15 વર્ષ પહેલા. તો આપણે એવું કંઈ ભવિષ્યમાં પ્લાનિંગ, અત્યારે એવો કાચો વિચાર મનમાં છે કે 3 દિવસ, 7 દિવસ કે 9 દિવસનું પારાયણ આયુર્વેદનું, કારણ કે આ તો બહુ મોટો વિષય છે.
ખૂબ જ સારી વાત તમે કહી કે લોકોને ઘણીવાર અમે લોકો જ્યારે આ કાર્યક્રમ વિશે જે લોકો નથી જાણતા આયુર્વેદ એના વિશે જ્યારે અમે લોકો કહ્યું તો એમને ખ્યાલ ન આવ્યો આયુર્વેદ કથા, મતલબ કે તે સરપ્રાઇઝડ કે આયુર્વેદ કથા પણ હોઈ શકે.
હમ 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 બરાબર.
ગઈકાલે બી એક આપણા રાજકીય અગ્રણી છે, મેં એમને કાર્ડ આપ્યું હતું કે આયુર્વેદ કથા હોઈ શકે.
હા.
મેં કીધું આયુર્વેદ કથા જ હોય અને આયુર્વેદ કથાથી જ આપણો ઉદ્ધાર છે.
હમ
તમે ખૂબ જ સારું સૂચન કર્યું છે કે 7 દિવસની 100% આપણે કરી શકે કોઈ પણ વ્યક્તિઓ.
હમ
એમાં એવું બની શકે કે અલગ અલગ વક્તાઓ હોય, કારણ કે ઘણા બધા અલગ અલગ નિષ્ણાંતો છે આપણા સૌરાષ્ટ્રમાં તો ઠીક છે, આપણે માત્ર Rajkot ની અંદર તમે કહો તો એટલા બધા ઘણા બધા વક્તાઓ છે જે આયુર્વેદ ઉપર અસ્ખલિત બોલી શકે, આયુર્વેદના અલગ અલગ વિષય ઉપર બોલી શકે.
હમ હમ જી. હમ
તો એ બધાનું એક એક દિવસનું કરી અને આપણે એક 7 દિવસનું એક માળા તરીકે પૂરવી અને એક ગોઠવી શકીએ એમ છીએ આપણે. તો મારી પણ અપીલ છે, જે પણ લોકો જોતા હોય અને આ વિષયના નિષ્ણાંતો હોય તો કોઈ પણ સંસ્થા આગળ આવે, કોઈ નહીં હોય તો અમે તો છીએ જ.
હમ હમ
તો એવું કંઈક ગોઠવીશું ભવિષ્યની અંદર જ્યારે પણ જરૂર પડશે ત્યારે.
બરાબર. અચ્છા નિલેશભાઈ, તમે પોતે આયુર્વેદમાં રસ લ્યો છો, તમારું ફાઉન્ડેશન કામ માટે આગળ આવ્યું છે અને તમે ઘણો અભ્યાસ એનો કર્યો જ હશે ચોક્કસપણે. બીજું આમના સંપર્કમાં છો તમે, વૈદરાજના સંપર્કમાં. આયુર્વેદ સામે કેટલાક સવાલો ઉઠ્યા છે અત્યારે કે ભાઈ આયુર્વેદ છે એની પ્રગતિ ધીમી હોય છે. તમે કે આયુર્વેદિક દવા શરૂ કરો તો એ ધીમે ધીમે કામ કરે છે અને અત્યારે રોગો બધા ફાસ્ટ છે, લોકોને જલ્દી સાજા થઈ જવું છે. તો ઘણી વખત આપણે એવું માનતા નથી, આયુર્વેદના ડોક્ટરો, અમે પણ ઘણા બધા ઇન્ટરવ્યુ કર્યા છે, તો એ લોકો કહે છે કે આયુર્વેદ પણ સરસ રીતે કામ કરે છે. ખરેખર આ વાત સાચી હોય છે? લોકોના મનમાં એક આવો ખોટો ખ્યાલ, કદાચ હું એમ કહીશ ખોટો ખ્યાલ છે કે આયુર્વેદ બહુ ધીમું ચાલે છે, એલોપેથીના પ્રમાણમાં આયુર્વેદનું કામ બહુ ધીમું છે, એટલે લોકો થોડાક એનાથી વિમુખ હોય છે. આ વસ્તુ સાચી છે તમારી દ્રષ્ટિએ?
110% સાચી છે. એનું કારણ તમે સમજાવું. એલોપેથી અને મેડિસિન, સૌપ્રથમ હું તમને કહી દઉં, હું પણ મેડિસિન એટલે કે હું ફાર્મસીનો સ્ટુડન્ટ, મતલબ કે હું ફાર્મસી હોલ્ડર છું, બી ફાર્મ કરેલું છે, એટલે હું મેડિસિનનો મેં અભ્યાસ કરેલો છે.
હમ બરાબર. બરાબર.
તો હું બહુ સારી રીતના કહી શકું આ બંને વચ્ચેની તફાવત, આપણી એલોપેથી મેડિસિન અને આયુર્વેદિક મેડિસિન.
જી જી. હમ
આયુર્વેદિક એલોપેથી નિલેશભાઈ એવી છે કે એલોપેથી જે છે ને એ રોગ થયા પછી આપવામાં આવતી દવા છે, બરાબર છે?
હમ. બરાબર છે.
કોઈ દિવસ તમે સાંભળ્યું કે મને શરદી ન થાય એટલે હું પહેલેથી દવા લઉં, કે મને એટેક ન આવે એટલે મને બીપી ન થાય એટલે હું પહેલેથી બીપીની દવા લઉં?
બરાબર. હમ.
એ પોસિબલ નથી કોઈ પણ રોગની અંદર.
હમ.
જ્યારે આયુર્વેદની અંદર તમને કંઈ પણ શરદી ન થાય એટલા માટે તમે ઉકાળો પી શકો છો, તમે શરદી ન થાય એટલા માટે એની જે પણ ઔષધિઓ છે એને તમે લઈ શકો છો થયા પહેલા.
હમ. હમ.
આયુર્વેદ અને એલોપેથી વચ્ચે આટલો જ ફરક છે. પેલું રોગ થયા પહેલા એ રોગને કેવી રીતના હટાવી શકાય અને એલોપેથી રોગ થયા પછી એને કેવી રીતના મૂકી શકાય.
હમ.
એટલે ઘણા લોકોને કન્ફ્યુઝન એવું છે કે મને ઓલરેડી કોઈ જ ગંભીર બીમારી છે એ પછી હું આયુર્વેદ તરફ વળીશ 100%, કારણ કે એ દરેક જગ્યાએથી થાકેલો હોય એટલે ત્યાં જાય.
હમ. બરાબર. હમ. હમ.
પછી ત્યાં ગયા પછી એ ઓવરનાઇટ પેલી વસ્તુ તો થઈ નહીં કે આજે મેં લીધી ને કાલ સવારે થઈ જશે.
હમ. બરાબર. હમ.
સપોઝ માઇગ્રેન હોય કે માથાનો દુખાવો હોય તો એલોપેથી લો તમને તો સવારે સાંજે લીધી હોય સવારે માથું ઉતરી ગયું, પણ એ આયુર્વેદમાં એ ના થાય, એને લાગે દિવસ, પણ એ દિવસો લગાડશે, જડમૂળથી નીકાળવા માટે નીકળશે.
હમ. હમ. બરાબર છે.
એટલે ઘણો વર્ગ એવો છે કે જે હજી આયુર્વેદ તરફ વળતો નથી, કારણ કે એને ફાસ્ટ રિઝલ્ટ જોઈએ છે.
હમ. હમ. બરાબર છે.
પરંતુ આપણા જે સાહિત્યો, આપણા વેદો, આપણા શાસ્ત્રોની અંદર જે બધું લખેલું છે આયુર્વેદ વિશે ઘણું બધું, ધન્વંતરી માતાનું, તો એના ઉપર જો આ લોકો બધા લોકો આવશે તો આયુર્વેદનો ખૂબ જ પ્રચાર થશે.
હમ. હમ. હમ.
અને ભારત સરકાર પણ, અત્યારની ભારત સરકાર પણ આના ઉપર ખૂબ જ સારું કામ કરી છે. આયુષ મંત્રાલય હેઠળ ખૂબ જ આનો પ્રચાર કરી રહ્યો છે. તો વધુ ને વધુ લોકો આયુર્વેદ તરફ વળે, પણ એ વિચારથી વળે કે હું આને જડમૂળથી નીકાળીશ, હું આજે લઈશ ને કાલે મટી જશે એવું થશે ને એને પરેજી ખૂબ જ પાડવી પડે.
બરાબર છે. હમ. બરાબર છે.
જો પરેજી ના પાડે તો એ દવાને અસર કરતા ઘણો લાંબો સમય લાગે છે.
હમ. અચ્છા, નિલેશભાઈ, તમે કીધું કે તમે ફાર્મસીના સ્ટુડન્ટ છો, ફાર્મસી હોલ્ડર છો, તો એક મને એ પણ પૂછવાની ઈચ્છા થાય કે આયુર્વેદમાં સંશોધનો ઓછા થાય છે, એક એવો આક્ષેપ છે કે જે એલોપેથીમાં જે સંશોધનો થાય છે, હોમિયોપેથીમાં થાય છે, એના પ્રમાણમાં આયુર્વેદમાં એમ કે જૂની ને જૂની વાતો બધી એ જ, કડવા લીમડાની વાત કે મામેજવાની વાત કે એ જ બધી આવે છે, એવું કેટલાક લોકો માને છે.
બહુ જ. હમ હમ
આ વસ્તુ સાચી છે?
આ વસ્તુ સાચી છે, કારણ કે તમે જુઓ તો સૌથી મોટો ઉદ્યોગ ગણી શકાય ને તો ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ છે વર્લ્ડમાં.
હમ. બરાબર છે. હમ.
વર્લ્ડ લેવલે જાયન્ટ કંપનીઓ છે, તો એ એને R&D, research and development માટે ખરબો રૂપિયા ખર્ચી શકે છે.
હમ. હમ.
જે આયુર્વેદ માટે અત્યાર સુધીમાં આયુર્વેદ એટલે ભારત,
બરાબર છે.
બીજી કોઈ જગ્યાએ મને નથી ખબર કે કોઈ આયુર્વેદ રિલેટેડ કોઈ વર્ક થતું હોય કોઈ પણ દેશોની અંદર.
હમ. હમ.
આયુર્વેદ સાથે ભારત જોડાયેલું છે. તો ભારતમાં પણ અત્યાર સુધી ખૂબ જ જૂજ ગણી શકાય એવી કંપનીઓ જ માત્ર આયુર્વેદ માટેની દવાઓ બનાવે છે.
બરાબર છે. હમ.
પુરાતન કાળમાં આપણા કહેતા ડોશીમાનું વૈદું, આપણા રસોડામાંથી જ આયુર્વેદની દવાઓ અથવા રેમેડીઝ બધી મળી જતી હતી.
હાજી. હમ.
પરંતુ હવે લોકોએ આ જે ગેપ છે ને એને થોડોક ઓછો કરવો પડશે.
હમ.
અત્યારનું યુવાધન ધીમે ધીમે આયુર્વેદ તરફ વળતું જાય છે. હું જ્યારે લાસ્ટ ટાઈમ સાહેબની વિઝિટ માટે ગયો હતો હમણાં, મેં જોયું તો સંખ્યાબંધ યુવાનો ત્યાં આવેલા હતા.
બરાબર છે. હમ. બરાબર.
યુવાનો દવા લેવા, મતલબ કે પોતાની ટ્રીટમેન્ટ માટે આવેલા હતા, જે પણ હોય એમની.
હમ.
તો લોકો ધીમે ધીમે આવતા જાય છે નિલેશભાઈ, અને મને એવું લાગે છે અને I feel કે આવતા 10-15 વર્ષની અંદર તો ઘણી બધું કવર થઈ જશે.
બરાબર છે.
આ આયુર્વેદનું ખૂબ જ સુવર્ણ કાળ આવી જશે.
બરાબર છે. અચ્છા નિલેશભાઈ, તમે અને તમારા સાથીદારોએ સરસ અમારા સ્ટુડિયોમાં આવીને વાતો કરી અને જે 18 તારીખની તમારી આયુર્વેદ કથા છે એને 100% સફળતા ચોક્કસપણે મળશે. હું તો એમ કહું કે ત્યાં 1000-1100 લોકો આવી શકશે કે 1500 લોકો કદાચ આવી શકશે, પણ લાઈવ પ્લેટફોર્મ ઉપરથી આ કથા ઘેરે બેઠા પણ અસંખ્ય લોકો જોઈ શકે એ પ્રકારની વ્યવસ્થા પણ તમે થોડી વિચારજો. અમે અમારો કરુણાનો સંપૂર્ણ સહયોગ રહેશે. અમારા દર્શકોને એક તમારો સંદેશો આપી દો.
દર્શકોને સંદેશો એક જ છે, કરુણા ફાઉન્ડેશનના અને કરુણા ટોક્સના આપ દર્શકો છો તો આપ કરુણા ધરાવતા જશો, એમાં કોઈ જ મિનમેક નથી.
હમ.
તો હું આપને વિનંતી કરીશ કે આપ પણ લોકો વધુને વધુ લોકો આ કથામાં જોડાઓ, આ કથાનો લાભ લો. અને હું વિનંતી કરીશ કે અમે પેલું જોઈ લઈએ છીએ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને કેવી રીતના થઈ શકે છે, જો હશે તો આપણે કરુણાના માધ્યમથી લાઈવ કરીશું અને આપના પણ દર્શકો સુધી આપણે વધુને વધુ લોકો સુધી પહોંચીશું કે જેથી વધુ લોકો કદાચ ત્યાં નથી આવી શકતા તો ઘરે બેસીને પણ એ લાભ ઉઠાવી શકે અને સમૃદ્ધ ભારત અને સ્વસ્થ ભારતનું નિર્માણમાં સહયોગી બને.
જી. જી. હમ. જી, તો દર્શક મિત્રો, 18 તારીખે જે Rajkot ના હેમુ ગઢવી ઓડિટોરિયમ મેઇનમાં આયુર્વેદ કથા થવાની છે એનો આપણે સૌ લાભ લઈએ, આયુર્વેદમાં રસ ધરાવતા થઈએ, કે કોરોના પછી આપણે આયુર્વેદની કિંમત તો બરાબર સમજી ગયા છીએ અને એલોપેથીના ગેરફાયદા પણ સમજી ગયા છીએ, તો ચોક્કસપણે આયુર્વેદ તરફ પાછા વળીએ, આ કથાનો લાભ લઈએ અને ભવિષ્યમાં આ સંસ્થા જે પ્રકારના આયુર્વેદના કે અન્ય કોઈ પણ કાર્યક્રમો યોજે એનો પણ આપણે લાભ લઈએ. કરુણાના આ માધ્યમથી પણ આપણે આ કથા બતાવવાનો ચોક્કસપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે રીતે વાત કરી એ યોગ્ય હશે તો ચોક્કસપણે આપણે આપણા પ્લેટફોર્મ ઉપરથી પણ આ સોમવારની કથા બતાવવાના છે, એટલે જે લોકો Rajkot ની બહાર છે એ પણ એનો લાભ લઈ શકશે. ફરી પાછા કોઈ નવા વિષય સાથે, નવા વિષયના નિષ્ણાતો સાથે મુલાકાત કરશું. ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.